ભરૂચના ઝઘડિયામાંથી પાકિસ્તાની જાસૂસ ઝડપાયો છે. ઝડપાવાનો કેસ જે છે તે સામે આવ્યો છે. જાસૂસ અંકલેશ્વરના ભડકોદરાના પટેલ પાર્કમાં રહેતો હતો. સીઆઈડી ક્રાઇમે અંકલેશ્વર સ્થિત મકાનમાં તપાસ કરી છે અને જાસૂસ પ્રવીણ મિશ્રાની સાથે રાખી અને તપાસ કરવામાં આવી રહી છે. દેશની ગુપ્ત માહિતી આ જાસૂસ પાકિસ્તાનને પહોંચાડતો હતો તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. તો જાસૂસ પ્રવીણ મિશ્રાને સાથે રાખવામાં આવ્યો છે. તે ભરૂચમાંથી પકડાઈ આવ્યો છે. પાકિસ્તાનને ભારતની ગુપ્ત માહિતી પાકિસ્તાનને પહોંચાડતો હતો જાસૂસ અને ત્યારબાદ હાલ પોલીસ દ્વારા તેને કબજે કરવામાં લેવામાં આવ્યો છે. ત્યારબાદ સમગ્ર માહિતી તેની પાસેથી ઉકેલવાનો પ્રયાસ કરી રહી છે. ભરૂચના ઝઘડિયામાંથી પાકિસ્તાની જાસૂસ ઝડપાયો છે. ઝડપાવાનો કેસ જે છે તે સામે આવ્યો છે. જાસૂસ અંકલેશ્વરના ભડકોદરાના પટેલ પાર્કમાં રહેતો હતો. સીઆઈડી ક્રાઇમે અંકલેશ્વર સ્થિત મકાનમાં તપાસ કરી છે અને જાસૂસ પ્રવીણ મિશ્રાની સાથે રાખી અને તપાસ કરવામાં આવી રહી છે. દેશની ગુપ્ત માહિતી આ જાસૂસ પાકિસ્તાનને પહોંચાડતો હતો તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. તો જાસૂસ પ્રવીણ મિશ્રાને સાથે રાખવામાં આવ્યો છે. તે ભરૂચમાંથી પકડાઈ આવ્યો છે. પાકિસ્તાનને ભારતની ગુપ્ત માહિતી પાકિસ્તાનને પહોંચાડતો હતો જાસૂસ અને ત્યારબાદ હાલ પોલીસ દ્વારા તેને કબજે કરવામાં લેવામાં આવ્યો છે. ત્યારબાદ સમગ્ર માહિતી તેની પાસેથી ઉકેલવાનો પ્રયાસ કરી રહી છે.